વાહ ભાઈ વાહ! જોડે રે જોડે, જોડે રે જોડે, એ આમ જોવું તેમ જોવું, જોવું આઢુની વાટ રે, જોવું આઢુની વાટ. હે ભલે સૂરજ ઉગે કે ના ઉગે, તમે જોડે રે જોડે.
જોડે રે શુરાજ, આટો જોડે રે શુરાજ, હે ભલે સૂરજ યુગે કે ના ઉગે, ભલે ચાંદો યુગે કે ના ઉગે, આઢો જોડે રે શુરે.
વાહ ભાઈ વાહ!
તો નમસ્કાર મિત્રો, અત્યારે SB hindustani સૌથી મોટામાં મોટી અપડેટ સામે આવી રહી છે, જેને સાંભળીને તમે ખૂબ જ ખુશ ખુશ ને ખુશ થઈ જવાના છો. કારણ કે મિત્રો, અપડેટ એવડી મોટી છે અને સારામાં સારી અપડેટ આવી ગઈ છે. હવે તમે પણ ફુમતાળજી કે SB હિન્દુસ્તાનના કોઈ પણ કેરેક્ટર સાથે તમે મળી શકો છો, તમને રૂબરૂ મળવાનો મોકો પણ મળશે. ખરેખર આ ઇવેન્ટ ચાલુ કરવામાં આવ્યું છે અને તેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયો અંદર આપવાના છે. તો વિડીયોને જરાય પણ સ્કીપ કર્યા વગર આ વિડીયોને પૂરેપૂરો જોજો, ખરેખર તમને મજા આવશે. તમે પણ કહેશો કે વાહ ભાઈ વાહ, શું અપડેટ લાવે છે. તો નમસ્કાર મિત્રો, આજે આપણા વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. જ્યાં મિત્રો, અત્યારે SB hindustani સૌથી મોટી અપડેટ આવી છે એ કે તમે અત્યારે વાઘુભાની સ્ટોરી જોઈ હોય કે પછી ફોમતા કાકાની સ્ટોરી જોઈ હોય કે SB હિન્દુસ્તાનનું ઓફિશિયલ પેજ જોયું હોય કે હરિભાની સ્ટેટસ જોયું હોય, જેનું પણ તમે જોયું હશે તેની અંદર સ્ટોરી અંદર એસબી શોપિંગનું ઓપનિંગ છે, તો તેની વિશે ચર્ચા ચાલી રહી છે. તો ચાલો આપણે એના વિશે સંપૂર્ણ માહિતી આપણે આપી દઈએ. સૌથી પહેલાં જાણીને કે એસબી શોપિંગ એટલે શું? તો ભાઈ, જે હરિભા પાર્લર ખોલ્યું છે એવી રીતે અત્યારે એસબી શોપિંગ કરીને શોપિંગ અત્યારે મોલ ખોલવાનો છે કે એ બધું આપણે આગળ જાણવા મળશે. પરંતુ તે એસબી શોપિંગ કરીને અત્યારે ઓપનિંગ કરી રહ્યા છે અને 27 તારીખે તેમનું ઓપનિંગ છે. જેટલા પણ તેમના સબસ્ક્રાઈબ મિત્રો છે તેમણે તમામે તમામ આવવા માટે ઇવેન્ટની અંદર નમ્ર અપીલ કરેલી છે અને આમંત્રણ આપેલું છે. એટલે કે તમે બધા જેટલા પણ સબસ્ક્રાઈબ મિત્રો છે એ અત્યારે SB હિન્દુસ્તાનીના પાટણ મુકામે જઈ શકે છે. અને હું એડ્રેસ પણ આપી દઉં છું, હરિભાનું પાર્લર છે એની ઉપર જ છે, તો તમે એ જગ્યા ઉપર જઈ શકો છો. અને મજાની વાત તો એ છે કે 27 તારીખે જગન્નાથની યાત્રા પણ છે, એટલે યાત્રા જગન્નાથનું યાત્રાના દર્શન પણ થશે, જેના મોકે તમે SB હિન્દુસ્તાનના તમામે તમામ કેરેક્ટર સાથે મળી શકશો. મહેન્દ્રસિંહ વામૈયા એટલે કે આપણા સિંગર ફોમતા કાકા અને કોમેડી કિંગ હરિભા વાઘુભા, તમામે તમામ લોકોને મળવાનો આપણને એક અનેરો મોકો મળવા જઈ રહ્યા છે. તો ભાઈ, હું તો ખાસ આ ઇવેન્ટની અંદર જવાનો છું, તમે આવવાના છો કે નહીં કોમેન્ટની અંદર અવશ્ય જણાવજો. અને જે પણ લોકો આવવાના હોય તો મારો એક નંબર અંદર ડિસ્ક્રિપ્શનની અંદર આપેલો છે, એ નંબર ઉપર મને મેસેજ કરશો, જેથી કરીને આપણે બધા પણ મળીશું, મોજ કરીશું અને મજા આવશે. ખરેખર આ ઇવેન્ટની અંદર જેટલા પણ લોકો આવવાના હોય તો ખાસ તમને મળવાનો અત્યારે આ મોકો મળી રહ્યો છે, તો મળવાનો મોકો તમે ગુમાવતા નહીં. અને હા મિત્રો, ખાસ ખાસ ને ખાસ એક મારી નમ્ર અપીલ છે કે ડિસ્ક્રિપ્શનની અંદર એક મેં લિંક આપેલી છે યુટ્યુબ ચેનલની, જે કીર્તિ ઓફિશિયલ દેવ પૂજક કરીને છે. તો આ ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે મિત્રો, આવી રીતે ફોમતા કાકાને એની અંદર પણ નવા વિડીયો આવતા રહે છે અને અલગ અલગ અપડેટ આવે છે, નવા નવા સોંગ આવે છે, એ શૂટિંગ થતા હોય છે, તે બધાનું બધાનું અપડેટ એ ચેનલ ઉપર જોવા મળી જશે. તો મિત્રો, ખાસ એ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે મેં ડિસ્ક્રિપ્શન લિંક આપેલી દીધેલી છે, એ વિડીયોને તમે જોજો. અને ખાસ તમારું નામ અને ગામ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કારણ કે મિત્રો, તમારું નામ અને ગામ તમે કોમેન્ટની અંદર લખજો, જેથી કરીને નવો આવનારો વિડીયો હું ગામને નામ ઉપર જેટલા પણ લોકોએ કર્યો હશે એ સ્ક્રીન રેકોર્ડિંગ સાથે નામ અને ગામ બોલવાનો છું. તો ખાસ નામ અને ગામ સબસ્ક્રાઈબ કરી અને તમારું નામ અને ગામ લખી દેજો. અને ખાસ જે અપડેટ હતી તમે સાંભળી અને ખાસ આ ઇવેન્ટની અંદર તમે બધા આવજો. આપણે ખૂબ હું આવવાનો છું, તમે પણ આવજો અને આપણે બધા મળીશું. ફમતા કાકાને, વાઘુભાને, હરિભાને બધા મળવાનો મોકો મળશે, લાઈવ રૂબરૂ મળશે. અને આપણે કોમેડીની અંદર વિડીયો અંદર જોઈએ છીએ, પરંતુ આજે તમને લાઈવ જોવા મળશે, ફમતા કાકા રૂબરૂ તમને મુલાકાત લેવા મળશે. તો તમારે કશું જ કરવાનું નથી, આ ઇવેન્ટની અંદર લાભ લેવાનો છે. 27 તારીખે 11 વાગે પહોંચી જજો પાટણ. તો તમારા માટે આનેરો મોકો છે, મારા માટે પણ એનો મોકો છે. હું પણ આવી રહ્યો છું, તમે પણ આવજો, મળીશું, સાથે મળીશું, સાથે બેસીશું, સાથે જમીશું અને મોજ કરીશું. મારા ઘણા બધા સબસ્ક્રાઈબ મિત્રો આવવાના છે, તો તમે પણ આવજો. ચાલો, આ વિડીયોને આટલે પૂરો કરીએ. લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ લોકોથી શેર કરો, જેથી કરીને એમને પણ ખબર પડે. અને આ સમગ્ર આખી આખી SB hindustani ટીમને ખૂબ ખૂબ અભિનંદન કે તમારી આ શોપ ખૂબ જ ચાલે, અતિશય ચાલે અને તમારા જેવી રીતે તમારી કોમેડીની ચેનલ ચાલે છે એવી રીતે આ ખૂબ ચાલી જાય અને તમારા કસ્ટમર બને અને તમે તમારું સપનું જે પણ સાકાર કર્યું હોય, જેટલા પણ ધારીએ એથી પણ અપેક્ષાની બારે તમને રિઝલ્ટ મળે એવી શુભેચ્છાઓ મા પૂરબાભાઈને અને મા આશાપુરી માને એવા આશીર્વાદ પ્રાપ્ત કરીએ છીએ કે તમને ખૂબ જ આગળ વધાવે. તમે પણ કોમેન્ટ અંદર પોતાને આશીર્વાદ આપજો. આજના વિડીયોમાં આટલો જ, મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. અને ખાસ 27 તારીખે આવવાનું ભૂલતા નહીં, આવો મોકો બીજી વાર નહીં મળે. આભાર.